તો રાજ્ય સહિત વિદેશમાં અનેક મંદિરોનું નિર્માણ કાર્ય કરનાર સોમપુરા શિલ્પીઓના ગ્રંથનું આજે વિમોચન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ કાર્ય પણ સોમપુરા શિલ્પીઓ દ્વારા જ કરવામાં આવ્યું છે. વિશ્વની શિલ્પકલાના ઇતિહાસમાં ભારતીય સોમપુરા શિલ્પીઓએ અજોડ સ્થાપત્ય રચ્યા છે. રાજ્ય સહિત દેશ આખામાં ઉપરાંત વિશ્વમાં પણ અનેક મંદિરો અદ્ભુત કલા કોતરણી સાથે સોમપુરા શિલ્પીઓએ સ્થાપ્યા છે. ત્યારે આજે પ્રાચીન પરંપરાનું ભાવિ યુવા પેઢીને વારસામાં જ્ઞાન મળે અને કલાનું શાસ્ત્રીય વિધાન જળવાઈ રહે તે માટે સોમપુરા સ્થાપત્યના અદ્ભુત દળદાર ગ્રંથનું આજે વિમોચન કરવામાં આવ્યું. ગ્રંથના વિમોચન અને આશીર્વાદ માટે ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મને ખૂબ એ વાતનો આનંદ છે કે આવા એક બહુ મૂલ્યવાન ગ્રંથનું પ્રકાશન આજે થઈ રહ્યું છે અને એનું લોકાર્પણ થઈ રહ્યું છે. સોમપુરા સમાજના ભણેલા ગણેલા યુવાનોને પણ મારે આ દ્વારા આજના પ્રસંગે એ અનુરોધ કરવો છે કે તમે ભણી ગણીને ખૂબ તૈયાર થયા છો એ સારી વાત છે, પણ તમારું શાસ્ત્ર, તમારી પરંપરા આને બરાબર જાળવી રાખો. તમે ભણેલા ગણેલા છો એટલે આ પરંપરાને, આ પદ્ધતિને વધારે સારી રીતે, વધારે પ્રોફેશનલ વેમાં તમે આગળ લઈ જઈ શકશો, કારણ કે આ કાર્ય માત્ર વ્યવસાય નથી, આ આપણી સાંસ્કૃતિક વિરાસત છે.
નવા આધુનિક સમય સાથે કેવી રીતે મંદિરોના નિર્માણો થઈ શકે છે એના માટેનું આખે આખો આ ગ્રંથ તૈયાર કરવામાં આવ્યો છે. સોમપુરા કેળવણી કેન્દ્ર એ અમારી સંસ્થા છે અને એ સંસ્થા અને સોમપુરા ફાઉન્ડેશન બંને સાથે મળીને આ ગ્રંથનું આજે આખું વિમોચન કર્યું છે. આ ગ્રંથના વિમોચન માટે, અભ્યાસ માટે સંસ્કૃતના શ્લોકો હતા, હસ્તલિખિત પ્રતો હતી. સો આ ગ્રંથ તૈયાર કરવા માટે આપણા દ્વારકા પીઠાધીશ્વર શંકરાચાર્યજી અને પૂજ્ય ભાઈશ્રીના ઘણા બધા આપણને વાર્તાલાપ, આપણને ઘણું બધા સૂચનો, માર્ગદર્શનો મળેલા છે.